જ્યારે ઘરમાં ભગવાન નો વાસ હોય છે ત્યારે મળે છે અગિયાર શુભ સંકેતો મિત્રો જો દરરોજ સવારે તમને આ સંકેતો મળે છે તો તમે સમજી લો કે તમારા ઘરમાં ઈશ્વર વાસ થઈ ચૂક્યો છે એ કયા સંકેતો છે આજે આપણે તેના પર જ વાત કરીશું ભગવાનને ખુશ કરવા માટે લોકો ઘણી બધી પૂજા અને વ્રત કરે છે ભગવાનની સામે સવાર સાંજ દીવો કરવાથી લઈને ભોગ પણ લગાવે છે જેથી ભગવાનની કૃપા તેમના પર બની રહે અને તેમને જીવનમાં પ્રકારની સમસ્યાનો સામનો ન કરવો પડે એ તો આપણે સૌ જાણીએ છીએ કે ભગવાનની પૂજા અને અર્ચના કરવાથી તેઓ આપણાથી પ્રસન્ન થાય છે પણ શું તમે જાણો છો કે તેઓ આપણને આ વાતનો સંકેત પણ આપે છે આવો જાણીએ આ સંકેતો વિશે જે તમને જણાવે છે કે ભગવાનની વિશેષ કૃપા તમારા પર છે મિત્રો તમે કરો છો ત્યારે વાસ તમારા ઘરમાં થાય જ છે ભલે તે પ્રત્યક્ષ રૂપમાં હોય કે પછી અપ્રત્યક્ષ રૂપમાં જ્યારે તેઓ ઘરમાં વાસ કરે છે ત્યારે તમને અનુભવ થઈ જ જાય છે ઘણી તમે તેમને જોઈ પણ શકતા હશો ઘણીવાર એવું થાય છે કે ભગવાન તો તમારા ઘરમાં વાસ કરે છે પરંતુ તમારી કેકલિક ભૂલોને કારણે પાછા જતા રહે છે તમારું કેકલા કર્મોને કારણે તેઓ પાછા જતા રહે છે કારણ કે તે સમય મોટો ભાગના લોકો આભૂલ કરે છે તેઓ ક્યારે પૂજાપાઠ કરે છે અને પછી છોડી દે છે પછી કેટલાક દિવસ પછી પૂજા કરે છે તેને છોડી દે છે તો આ બધું યોગ્ય નથી હોતું તેનાથી ઈશ્વર ચાલ્યા જાય છે તમારે આ ક્યારે ન કરવું જોઈએ ઘણા લોકો એવા પણ હોય છે જેમના ઘરમાં ઈશ્વર તો વાસ કરે છે પરંતુ તેમને સ્વયં આ વાતની ખબર નથી હોતી અને તેઓ સ્વયં તેમનું અપમાન કરીને તેમને પાછા મોકલી દે છે એમ કહીને કે હું ઈશ્વરની પૂજા તો રોજ કરું છું પરંતુ તેમ છતાં ઈશ્વર મને કેમ નથી દેખાતા તો તમારા આ બધા કાર્યો તમારા ઈશ્વરને નારાજ કરી દે છે તેથી આજે અમે તમને તે સંકેતો આ વિડિયોમાં વિસ્તારથી જણાવીશુ જેનાથી તમે स्वयं જાણી શકશો કે ઈશ્વર તમારું ઘરમાં આવી ચૂક્યા છે તો આવો જાણીએ તે સંકેતો વિશે પરંતુ તે પહેલા જો તમે પણ ઈચ્છો છો કે લક્ષ્મી માતાના આશીર્વાદ તમારા પર બની રહે તો આ વીડિયોને એક લાઈક કરો અને ચેનલને સબ્સ્ક્રાઇબ કરી લો અને કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો जारे तमे सुई रहया हो छो अने ब्रह्म मुहूर्त मा उठी जाओ छो दर रोज तमारी उंग आज समय खुली जाय छे साथेज जो ब्रह्म मुहूर्त माज कोई एवो सपनो देखाय छे जेम के मंदिर मा तमे पूजा करी रहया छो मंत्रों नो जाप करी रहया छो तो ब्रह्म मुहूर्त मा जोएला आवा सपना पड़ा वातनो संकेत होय छे के ईश्वर तमारा घर मा छे जो तुमने ब्रह्म मुहूर्त मार्च शंख नो आवाज संभळाई छे मंत्रो नो आवाज संभळाई छे घंटीरियो नो आवाज अथवा कोई नाम जेम के कोई तुमने राम राम कहि रहिउ छे आ आवाज जो तुमने संभळाई छे तो आ बी जो संकेत होय छे जेनाथी ए खबर पड़े छे के भगवान तमारा घर मा आबी गया छे जारे पण तमे सवार सवार मा नही धोई ने तैयार था उठो त्यारे तमने एक अलग सुगंध आवे छे आ एक अजीब सुगंध होय छे जे तमारा घरमा मा कोई ने नथी आवती फक्त तमने ज अनुभवाय छे आ न तो कोई अत्तरनी सुगंध होय छे अने न तो अन्य कोई अगरबत्ती के अन्य कोई वस्तुनी, बस तमने आ अजीब महक आवे छे आ सुगंध तमारा मंदिर घर थी आवे छे ભવે તે ઘર માં જે જગ્યાએ હસે ત્યાજ તમને આમહેક આવે છે અને જેટલું તમે તમારા ઘર ના મંદિર ની પાસે જાઓ છો તેતલી તમને મહેક વધુ આવે છે મિત્રો આમહેક દેવી દેવતાઓની હોય છે જેનાથી તમને એ ખબર પડે છે કે ઈશ્વર તમારા ઘર માં વાસ કરી ચૂક્યા છે હવે જે નકારાત્મક ઉર્જા હોય છે જ્યારે તેમનું ઘરમાં આગમન થાય છે તો તમને ઘરની અંદર દુર્ગંધ આવવા લાગે છે પરંતુ જ્યારે ઈશ્વરનો વાસ હોય છે તો સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે તમને સુગંધ આવવા લાગે છે આ મહેક ખૂબ જ સારી હોય છે પ્યારી હોય છે મીઠી હોય છે જે તમારું મન પૂરી રીતે મોહી લે છે જ્યારે પણ તમે પૂજા કરવા જાઓ છો ત્યારે તે જ સમયે જો કોઈ જીવ એટલે કે કૂતરો બિલાડી ગાય અથવા પછી અન્ય કોઈ પણ વ્યક્તિ સાથે અઠવાડિયામાં ત્રણ ચાર વાર સતત થઈ રહ્યું છે કે તમારી પૂજા કરતી વખતે જ તેઓ આવી રહ્યા છે તો તેનો મતલબ છે કે ઈશ્વર તમારા ઘરમાં દસ્તક દઈ રહ્યા છે તેમનું આગમન થઈ રહ્યું છે કારણ કે જે ગાય હોય છે તે પણ માતાનું સ્વરૂપ હોય છે કૂતરો પણ ભૈરવ બાબાનું પ્રતિક માનવામાં આવે છે અથવા પછી કોઈ યાચક આવે છે તો તે પણ ઈશ્વરના કોઈને કોઈ રૂપમાં આવી રહ્યો છે તો આપણે ક્યારે તેમને ભગાડવા ન જોઈએ બલકે તેમને સંતુષ્ટ કરવા જોઈએ અર્થાત તેમને ભોજન કરાવવું જોઈએ તેમને સન્માન આપવું જોઈએ પૈસાનું કે અન્ય કોઈ વસ્તુનું દાન કરવું અલગ વાત છે પરંતુ ભગવાનની મૂર્તિ કે ફોટો દેખાય છે તો તેનો મતલબ છે કે તમારા પર ભગવાનની કૃપા બની રહી છે ઘણીવાર એવું થાય છે કે તમે કોઈ વસ્તુ લેવા માટે આગળ વધો છો પરંતુ લેતી વખતે તમારા મનમાં તેને લઈને કંઈક સંશય આવી જાય છે બધું ઠીક થયા પછી પણ કંઈક એવું થાય છે કે આપણને તે નિર્ણય લેવાથી મનરોકે છે તેનો મતલબ એ માનવામાં આવે છે કે તમારી સાથે કોઈ દૈવીય શક્તિના આશીર્વાદ છે જે લોકો પર ભગવાનની કૃપા હોય છે તે અમીર હોય કે ગરીબ તેમને દરેક જગ્યાએ સન્માન મળે છે जो कोई ने ओछी मेहनत करवा पर सफलता प्राप्त थाय तो भगवान कृपा कृपानी निशानी छे। भगवान तेमने दरेक परेशानियों थी बचावी ले लोग भगवान खुश रहे छे, ते परिस्थिति मा खुश रहे छे। जीवन मा भले गमे तेटला दुख केम न होए, ओ हमेशा खुश ज रहे તેને ક્યારે કોઈ પણ પરેશાનીઓ થી ડર ન થી લાગતો તે દરેક મુસીબત ને સરળતા થી પાર કરી લે છે ઘોઘડ દેખાવો શુભ છે હિન્દુ ધર્મ માં ઘોવડ ને ઘણો મહત્વ આપવામાં આવ્યું છે ઘોવડ ને માતા લક્ષ્મી નું વાહન માનવામાં આવે છે તેથી જો તમને ક્યાં ઘોવડ દેખાય તો તે એક અત્યંત શુભ સંકેત માનવામાં આવે છે कोई जगहएं अचानक घुवर देखाई जाए तो समझी लो के जल्दी मां लक्ष्मी तमारा घर मां पधारवा आवी रही है खानपान में बदलाव आववा लागे छे मां लक्ष्मी जे घर मां पण आवे छे ते घर मां लोकोनी खानपाननी आग तो बदलवा लागे छे कहवाय छे के आवा घरों मां लोकोने भूख ओछी लागे छे ખાસ વાત એ છે કે આવા લોકોને ઓછું ખાવાનું પણ પર્યાપ્ત લાગવા લાગે છે આ ઉપરાંત આવા ઘરોના લોકો નશો અને માંસાહારથી પણ અંતર બનાવવા લાગે છે ધનની દેવીમાં લક્ષ્મીને સાફ સફાઈ ખૂબ પસંદ છે જે ઘરોમાં સાફ સફાઈ હોય છે માતા લક્ષ્મી તે જ ઘરમાં વાસ કરે છે આ ઉપરાંત માલક્ષ્મીને સફાઈમાં ઉપયોગમાં લેવાતી સાવરણી પણ ખૂબ પ્રિય હોય છે કહેવાય છે કે સવારના સમય ક્યાંક જતી વખતે જો તમને કોઈ ઘરની બહાર સાવરણી લગાવતું દેખાઈ જાય તો તે ખૂબ જ શુભ સંકેત હોય છે શંખનો અવાજ શુભ સંકેત આપે છે હિન્દુ ધર્મમાં શંખને એક મહત્વનું સ્થાન આપવામાં આવ્યું છે એટલું જ નહીં શંખનો અવાજ પણ ઘણો શુભ માનવામાં આવે છે તેથી કોઈ પણ શુભ અવસર પર થતી પૂજા પાઠમાં શંખ વગાડવામાં આવે છે જો સવારે ઉઠ્યા પછી તમને શંખનો અવાજ સંભળાય તો તે એક શુભ સંકેત હોય છે માનવામાં આવે છે કે સવારે ઉઠ્યા પછી શંખનો અવાજ સંભળાવવો તમારા ઘરમામાં લક્ષ્મીના આગમનનો સંકેત આપે છે जो तमने सतत त्रण दिवस सुधी निकलती वक़्ते नीलकंठ पक्षी देखाए तो समझी जाओ के भगवाने तमारी सांभरी लीधी तमारी जल्दीज कोई मोटी मनोकामना पूरी थवानी थानी पक्षीनू देखा महादेवनी कृपा होवानो इशारो हो छे। जो तमारा घरनी सामे वारंवार सफेद गाय आववा लागे अथवा कोई दिवसे सफेद गाय तमारा घरनी सामे आवी ने पोताना वाहड़ा ने दूध पीवड़ावे तो ते देवी देवताओं नी तमारा पर कृपा होवानो स्पष्ट इशारो छे ते बतावे छे के तुम्हारी पूजा प्रार्थना सफल थई रही छे अने तमारा जीवन नी बधी समस्याओं दूर थवानी छे ભગવાન તમારા બધા કષ્ટો અને ખરાબ દિવસો ખતમ કરવાના છે જો ઘરના મુખ્ય દ્વારની આસપાસ ચકલી માળો બનાવી લે તો તે ખૂબ જ શુભ સંકેત હોય છે તે આ વાતનું પ્રમાણ છે કે તમારી પૂજા સફળ થઈ ગઈ છે ચકલી અને તેના બચ્ચાઓને ભૂલથી પણ ન સતાવો બલકે તેમના માટે દાણા પાણી રાખો जो पूजा करती વખતે तुम्हें एकला भाव पूर्ण થઈ जाओ કે તમારી આંખોમાંથી આંસુ નીકળવા લાગે તો તે આ વાતનો સંકેત છે કે ઈશ્વરે તમારા મનની पुકાર સાંભળી લીધી છે તમે સવારે પૂજા કર્યા પછી ઘરની બહાર जाओ તો ક્યાં તમને વાંદરાઓનું ટોળું દેખાઈ જાય તો તે પણ બતાવે છે કે તમારી પૂજા સિદ્ધ થવાની છે તમારા પર ભગવાન મહેરબાન છે कोशिश करो के वंदराओ ने भोजन आपो जो तमारा घर कोई पण अग्रबत्ती रूम स्प्रे के आर्टिफिशियल ना वगर वगरपण घर में खुशबू अने ताजगी अनुभवाय तो समझी लो के तमारा पर ईश्वर नी कृपा है साथेज़ जल्दी थी जल्दी तमारा दिवसों छे। पूजा दरमियान घर में कोई पण भगवान नी कृपा नो संकेत छे जो अतिथि कोई भेंट पण लेने आवे आए तो स्पष्ट इशारो छे के भगवाने तमारी पूजा स्वीकार कर लीधी जो पूजा समय प्रगटाला दीवानी ज्योत अचानक तेजी थी सड़गवा लागे तो समझी जाओ के तमारी पूजा सिद्ध थवानी छे ईश्वर ईश्वरनी कृपा थी तमारा दुख भरेला दिवसों ज़ दूर थवाना छे જો વારંવાર તમારી ઊંગ સવારે 3 વાગ્યા થી 5 વાગીને 30 મિનિટ વાગ્યાની વચ્ચે એટલે કે બ્રહ્મ મુહૂર્ત માં ખૂલે તો તે પણ ઈશ્વરનો સંકેત છે કે ભગવાન તમારી ભક્તિ થી પ્રસન્ન છે જે વ્યક્તિની ઊંગ અચાનક વારંવાર રાત્રે 3 વાગ્યા પછી ખૂલે છે તો તેને સામાન્ય વાત ન સમજો આ સંકેત ખૂબ જ શુભ માનવામાં આવે છે એવું માનવામાં આવે છે કે રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓની શક્તિઓ જાગૃત થઈ જાય છે જે તમારી સાથે ઘણો બધો કહેવા માંગે છે એવા માં તમારું વારંવાર 3 વાગ્યા પછી ઉઠવું સફળ થવાનો સંકેત છે વરી રાત્રે 3 વાગ્યા પછી દેવી દેવતાઓ પાસે માંગેલું वरदान ક્યારે ખાલી નથી જટુ ઈશ્વર તમારી પ્રાર્થના અવશ્ય સાંભળે છે जो तुमने तमारा सपनामा ऊंचा ऊंचा पर्वतो देखाइ छे अने त्याथी बहतो झरणो तुमने देखाइ छे अने आजर तमे पी लोछो तो निश्चित रूपे तुमने सफलता अवश्य प्राप्त थाई छे जो तमे तमारी शिक्षा नो साचो प्रयोग करीने तेनाथी परिवार चलावी सकोछो तो ते ईश्वरीय कृपा थीच संभव छे दुनिया में घना जे शिक्षित होवा छता शिक्षा नो साचो प्रयोग नथी करी करता जे लोग स्वास्थ्य सारू रहे छे तेमना पर परमेश्वर नी विशेष कृपा छे स्वास्थ्य खराब फक्त तमारा शरीर पर असर नथी पड़ती बल्कि घणो आर्थिक नुकसान पन छे। निरोगी काया प्राप्त करेलाके भाग्यवान मानव जीइए जो तमने जीवन में सुयोग्य जीवन साथी मरियो छे, तो ते पण परमेश्वर नी कृपा थी संभव छे। एक सारो जीवन साथी तमारा पूरा जीवन ने खुशहाल बनावी शके छे, परंतु जो जीवन साथी खराब मरी जाए तो पूरी लाइफ झगड़ा अने क्लेश वच्चे पसार थाय छे। जो कोई व्यक्ति नी संतान आज्ञाकारी छे, तो ते पण परमेश्वर कृपा छे। નહીંતર આજના યુગમાં મોટા ભાગના લોકો પોતાની સંતાનને કારણે જ દુખી છે સાચા ખોટા વચ્ચે અંતર કરવાની ક્ષમતા જે લોકો પાસે છે તેમના પર તેમનું ઈષ્ટ દેવના આશીર્વાદ હોય છે ભગવાનના દર્શન સપનામાં કરનારા લોકો પર પણ દેવી દેવતાઓની કૃપા હોય છે નહીંતર પરમેશ્વરને જોઈ શકવું દરેક માટે સંભવ નથી હોતું जे व्यक्ति नो क्रोध पर वश छे, जेनु मन शांत रहे छे, जे दरेक परिस्थिति साथे सामान्य रहीने सामनो करवो जाने छे, आवा लोको पर ईश्वर नो हाथ होय छे, त्यारेज आ संभव थई शके छे। भगवान आपने पोताना वास्तविक रूप मा देखाता नथी, परंतु केटलाक लोको एवापन होय छे जेमने भगवान तुल्य मानवामा आवे छे। तेमा माता पिता गुरु के ब्राह्मण छे। आमाथी कोई पण व्यक्ति पूजा दरमियान तमारा घर मा प्रवेश करे छे, तो ते खूब शुभ मानवामा आवे छे। तमारे तेने घरे थी खाली हाथे न पाछा मोकलवा जोईए। पूजा दरमियान जो भगवान नी मूर्ति के प्रतिमा पर थी कोई फूल के माड़ा तमारी पासे पड़ी ने आवी जाए, तो ते खूब शुभ संकेत छे। તેનાથી ખબર પડે છે કે ભગવાનની કૃપા તમારા પર બની રહી છે અને તમારી મનોકામના જલ્દી જ પૂરી થવાની છે આ તમામ જાણકારી જનરોચીને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે જ્યોતિષ અને ધર્મના ઉપાયો અને સલાહોને પોતાની આસ્થા અને વિશ્વાસ પર અજમાવો વીડિયોનો ઉદ્દેશ્ય માત્ર તમને better સલાહ આપવાનો છે आ संदर्भ में अगर कोईपण प्रकार कोई दावो नहीं करता मित्रों वीडियो सारी लगी हो तो लाइक अने सब्सक्राइब जरूर करो धन्यवाद